Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ હેલ્ધી બ્રેકફાસ્ટની રેસીપી. તો મિત્રો, જો મોર્નિંગમાં તમે આ બ્રેકફાસ્ટ કરી લેશો તો આખો દિવસ ભૂખ નહીં લાગે અને આ રેસીપી એવી છે કે બાળકો હોય કે મોટા નાના કોઈ પણને ખૂબ જ ભાવે છે. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે આ રેસીપી વિડીયો ફેસબુક પેજ પરથી જોતા રહ્યા હોય તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. તો શરૂ કરીશું. આજે આપણે બનાવવાના છીએ આલુ પરાઠા. તો આલુ પરાઠા બનાવવા માટે સૌથી પહેલાં આપણે તેના આઉટર લેયર માટેનો લોટ બાંધીશું. તો તેના માટે અહીંયા મેં ઘઉંનો જે રોટલીનો લોટ આવે તે લઈ લીધો છે. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું અને મોવણ માટે 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરી લીધું છે. તેલ અને મીઠાને આપણે લોટમાં સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે સોફ્ટ જે રોટલીનો લોટ બાંધતા હોઈએ છીએ એ રીતનો લોટ બાંધી લેવાનો છે. જ્યારે આપણે સ્ટફિંગવાળા પરાઠા બનાવતા હોઈએ છીએ તો ખાસ ધ્યાન રાખવાનું કે લોટ આપણે સોફ્ટ રાખીએ. લોટ સોફ્ટ હશે તો પરાઠા ફાટશે નહીં અને સરસ ફૂલીને બનશે. હવે બટેટાનું સ્ટફિંગ બનાવવા માટે અહીંયા મેં બાફેલા બટેટા લઈ લીધા છે અને બટેટાને આપણે છાલ ઉતારી લઈશું. બધા જ બટેટા અહીંયા મેં પહેલાંથી બાફી રાખ્યા હતા એટલે ઠંડા થઈ ગયા છે. તો ઠંડા થઈ ગયેલા બટેટાની છાલ આપણે ઇઝીલી ઉતારી શકીશું. બધા જ બટેટાને આપણે છોલી અને મેશ કરી લેવાના છે. તો આ રીતે મેં બધા જ બટેટા છે તે છાલ ઉતારી અને મેશ કરી લીધા છે. હવે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે સ્ટફિંગમાં આપણે મસાલો છે તે થોડો આગળ પડતો કરવાનો છે, કારણ કે લોટમાં આપણે મીઠા સિવાય કોઈ પણ પ્રકારનો મસાલો એડ કરતા નથી. તો મસાલામાં આપણે મીઠું ઉમેર્યા બાદ લાલ મરચું પાવડર, એક મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર, 10થી 12 કાળા મરી મેં વાટીને ઉમેરી લીધા છે. 1 ચમચી જેટલા સૂકા ધાણા અધકચરા વાટીને ઉમેર્યા છે. સાથે જ 1 ચમચી જેટલા આપણે સફેદ તલ ઉમેરીશું અને અડધી ચમચી જેટલી વરિયાળી ઉમેરીશું. મિત્રો, આ જે ખડા સૂકા મસાલા છે તેનો ટેસ્ટ છે તે દરેક બાઇટમાં એક અલગ જ આવે છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. 1 ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેર્યો છે અને સાથે જ એક મોટી ચમચી આપણે લીલા મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. તીખું તમારે તમારા મુજબ બેલેન્સ કરવાનું છે. અહીંયા મેં થોડા સ્પાઇસી પરાઠા બનાવ્યા હતા. જો તમારે ઓછા સ્પાઇસી બનાવવા હોય તો તમે લાલ કે લીલું બંનેમાંથી એક મરચું સ્કીપ કરી શકો છો. લાસ્ટમાં આપણે લીલા ધાણા ઉમેરીશું અને ત્યારબાદ જે બટેટાનો માવો છે તેને આપણે સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લઈશું. આ મસાલાને આપણે હાથેથી જ મિક્સ કરવો પડશે તો જ મસાલા છે તે બધી બાજુ બેલેન્સ થશે અને સારી રીતે મિક્સ થશે.
અહીંયા જો તમારે ખાંડ ઉમેરવી હોય તો અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી શકો છો, પરંતુ આલુ પરાઠા છે તે નોર્મલી થોડા ખાટા અને સ્પાઇસી જ સારા લાગતા હોય છે, તો મેં ખાંડ નથી ઉમેરી. બટેટાનું મિશ્રણ પણ તૈયાર છે અને આઉટર લેયર માટેનો લોટ પણ સરસ સેટ થઈ ગયો છે. તો હવે આપણે આલુ પરાઠા વણી લઈશું અને આજે હું તમને આલુ પરાઠા વણવાની એવી ટ્રિક્સ બતાવીશ કે જેનાથી તમારા પરાઠા છે તે ફાટશે નહીં બિલકુલ અને સરસ ફૂલીને રેડી થશે. સૌથી પહેલાં આપણે મોટી ભાખરી બનાવતા હોય એ રીતનું લુવો લઈ લઈશું અને તેને રોટલીની સાઇઝમાં વણી લઈશું. તો આ રીતે બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં એ રીતની રોટલી વણી અને 2 મોટી ચમચી જેટલું આપણે સ્ટફિંગ ભરવાનું છે. આલુ પરાઠા ખાવાની મજા ત્યારે જ આવશે જ્યારે લોટ કરતાં સ્ટફિંગનો ભાગ વધારે હશે. આ રીતે પેક કરી અને વધારાનો લોટ છે તે આપણે કટ કરી લીધો છે. અને હવે પરાઠા વણતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ હલકા હાથે પરાઠા વણવાના છે અને જે ભાગને આપણે પેક કર્યો છે એ ભાગને હંમેશા આપણે વેલણની સાઈડ જ રાખવાનો છે. મતલબ કે આપણે ઉપરની સાઈડ રાખીશું એટલે પરાઠા છે તે બિલકુલ નહીં ફાટે અને સરસ એવા ફૂલીને રેડી થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા પરાઠા છે તે સરસ એવા વણાઈને રેડી થઈ ગયા છે. હવે તવો ગરમ થઈ ગયો છે તો થોડું તેલ લગાવી અને આપણે પરાઠાને શેકી લઈશું. આ પરાઠા તમે તેલની જગ્યાએ બટરમાં પણ શેકી શકો છો. અહીંયા સૌથી પહેલાં મેં તેલ લગાવ્યું હતું અને ત્યારબાદ હવે આપણે તેને બટરમાં શેકીશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને બંને સાઈડ્સ પલટાવતા જઈ અને આપણે પરાઠા છે તેને શેકી લેવાના છે. અને મીડિયમ ગેસની ફ્લેમ રાખીશું એટલે પરાઠાનું લેયર છે તે સરસ ક્રિસ્પી એવું બનીને રેડી થશે. આઉટર લેયર થોડું ક્રિસ્પી હશે તો પરાઠા ખાવાની વધારે મજા આવશે. અને સેમ પ્રોસેસથી આપણે બધા જ પરાઠા છે તે બનાવી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે સરસ એવો પરાઠો ફૂલીને રેડી થયો છે. સેમ પ્રોસેસથી આપણે બીજા પણ પરાઠા વણી લેવાના છે. અને પરાઠા વણતી વખતે સહેજ પણ ઉતાવળ કરવાની નથી, એકદમ હલકા હાથે આપણે પરાઠા વણીને રેડી કરવાના છે. તો અહીંયા ગેસની ફ્લેમને મીડિયમ જ રાખી છે મેં અને તમે જોઈ શકો છો કે ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે પરાઠાને શેકાવા દીધા છે. તો સવાર સવારમાં ચા સાથે આલુ પરાઠાનો નાસ્તો મળી જાય મિત્રો, તો કોને ન ભાવે? તો એ રીતે આપણે મોર્નિંગના બ્રેકફાસ્ટમાં આ રીતે બ્રેકફાસ્ટ બનાવીશું તો લગભગ લંચની જરૂર પણ નહીં પડે. ગરમા ગરમ આલુ પરાઠાને આપણે ચા સાથે સર્વ કરીશું. જો તમારે ચા સાથે ન ખાવા હોય તો તમે આ આલુ પરાઠાને દહીં અથવા તો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. તો મિત્રો, આ આલુ પરાઠાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર.